માલપુર સ્વયંભૂ રક્ષેશ્વર મહાદેવનો એકતાલીસમો પાટોત્સવ ઉજવાયો. માલપુર ત્રિવેદી મેવાડા બ્રહ્મ સમાજ દ્વારા ભોળાનાથનો લઘુરુદ્ર કરાયો. વૈદિક ભૂદેવો દ્વારા રુદ્રપાઠના એકસો એકવીસ આવર્તન કરાયા. યજમાન પરિવાર દ્વારા પાંચ દ્રવ્યોથી અભિષેક કરાયો. માલપુર બ્રહ્મ સમાજ દ્વારા કરાય છે પાટોત્સવનું આયોજન. મોટી સંખ્યામાં ભક્તોએ મહાદેવના દર્શન પ્રસાદનો લાભ લીધો. રિપોર્ટર જયપ્રકાશ જોશી, માલપુર.
નમઃ પાર્વતીપતે, હર હર મહાદેવ હર. ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પંચ માલપુર રક્ષેશ્વર મહાદેવનો પાટોત્સવ એકતાલીસમો તેને દિવસના નિમિ- નિમિત્તે અહીંયા પાઠાત્મક લઘુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનમાં એકસો એકવીસ આવર્તન રુદ્રીના કરવામાં આવશે. એ આવર્તન દરમિયાન અહીંયા શિવજી ઉપર દૂધનો અભિષેક, શેરડીનો અભિષેક, દહીંનો અભિષેક, મધનો અભિષેક, સાકરનો અભિષેક, ભાંગનો અભિષેક, અલગ અલગ પ્રકારના અભિષેક દ્વારા આ શિવની મહાપૂજા કરવામાં આવશે. તે દરમિયાન અહીંયા ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્ત દરમિયાન ત્રિવેદી મેળા બ્રાહ્મણ પંચ સમાજ ના દરેક વ્યક્તિઓ અહીંયા હાજર રહી દરેકને ભગવાન મહાદેવ દરેકનું આયુષ્ય આરોગ્ય સારું રાખે તેવી શુભકામનાઓ. નમઃ.
પંડ્યા, પૂર્વ પ્રમુખ, ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પંચ માલપુર. આ અમારા પંચનું સંચાલિત રક્ષેશ્વર મહાદેવ મંદિર કે જે જૂનું મંદિર ડૂબમાં જવાથી અત્રે એકતાળીસ વર્ષ પહેલો અમારા વડીલોએ આ બંધાવેલું અને જે ત્યાંનો મહિમા હતો, મહત્તા હતી, એ જ મહત્તા આજે અહીંયા પણ સચવાઈ રહી છે. કેટલાય લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજે એકતાળીસમાં પાટોત્સવમાં અમારા સમાજના ખૂબ આસ્તિક જેને કહેવાય એવા ભગીરથભાઈ દિનેશચંદ્ર ઉપાધ્યાય આજના અમારા યજમાન છે અહીંના, અને તેઓએ આજે અહીંયા જપાત્મક લઘુરુદ્રનું આયોજન કરાવડાવ્યું છે અને સાંજે અત્યારે મહાઆરતી અને ત્યાર પછી મહાપ્રસાદનું આયોજન છે. સર્વે ભક્તો અહીંયા ઉપસ્થિત થશે, સર્વે મહાપ્રસાદ લઈને છૂટા પડશે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
વન પંડિત દિનેશભાઈ ઉપાધ્યાય, મંત્રી શ્રી બ્રહ્મ સમાજ માલપુર. હર હર મહાદેવ. જેના નામ માત્રથી ભવ્ય ભાવના આપણા પાપ ટળી જાય અને ચપટી ભભૂતિમાં જેનું એવું કહેવાય છે કે ચપટી ભભૂતિ મેં હે ખજાના કુબેર કા, એવા વિશેષ કરુણા નિધાન, કૃપા નિધાન ભગવાન રક્ષેશ્વર મહાદેવનો આજે એકતાલીસમો પાટોત્સવ મહોત્સવ સમગ્ર બ્રહ્મ સમાજ માલપુર અને શિવભક્તો ખૂબ જ ઉમંગથી જ્યારે એ ઉજવી રહ્યા છે, ત્યારે સૌનું કલ્યાણ થાય એવું યજમાન પરિવાર ભગીરથભાઈએ પણ પોતાના પરિવાર સાથે મનોકામના વ્યક્ત કરી છે. સાથે સાથે વેત્રવતી નદી કિનારે નદીના કિનારે આવેલ સ્વયંભૂ મહાદેવ વર્ષો પહેલા પત્રદેવના કારણે ડૂબમાં જતા પુનઃ નવીન રક્ષેશ્વર મહાદેવનું નિર્માણ અમારા વડીલોએ, બ્રહ્મ સમાજના પરિવારજનોએ અહીં ઘડી કરેલું અને આજે અમે એકતાલીસમો પાટોત્સવ મહોત્સવ આજે અમે ધામધૂમથી ઉજવી રહ્યા છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સૌને મનોકામના હરિહર પૂરી કરે. હર હર મહાદેવ.